વાવ થરાદના લકી ડ્રોના માસ્ટરમાઇન્ડની પોલીસને ચેલેન્જ. માસ્ટરમાઇન્ડ અશોક માળી વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી છે. લાખણીના જસરામાં ગઈકાલે લકી ડ્રોનું આયોજન કરાયું હતું. લકી ડ્રોની જગ્યા બદલી લાખણીમાં આયોજન કર્યું. પોલીસને અંધારામાં રાખી માસ્ટર અશોક માળીએ આયોજન કર્યું. અશોક માળીએ મોડી રાત્રે ઓનલાઈન આયોજન કર્યું. અશોક માળીનું લોકેશન શોધવા પોલીસે પ્રયાસો કર્યા. લકી ડ્રો ચાલુ રહેતા આગથડાના પીઆઈ ફરિયાદી બન્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા યશપાલસિંહ જોડાઈ ગયા છે. યશપાલ, વાવ થરાદના લકી ડ્રોના માસ્ટરમાઇન્ડની પોલીસને ચેલેન્જ, શું આખો આ મામલો, શું વિગતો?
જી, ચોક્કસથી કહી શકાય કે લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળી વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે. અગાઉ પણ ત્રણથી વધુ ફરિયાદો લકી ડ્રો બાબતે અશોક માળી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ગઈકાલે રાત્રે લાખણીના જસરા ગામે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું ને આયોજન બાદ લકી ડ્રોનું આયોજન બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું ને રાત્રિ દરમિયાન પોલીસે દિવસે જે ડ્રો છે એ અટકાયો હતો. તેમ છતાં પણ અશોક માળીએ પોલીસને હાથ તાળી આપીને રાત્રિ દરમિયાન યુટ્યુબ પર લાઈવ કરી અને ડ્રો યોજ્યો છે. તેને લઈને આગથળા પીઆઈ દ્વારા અત્યારે અશોક માળી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.